લે ભરતજી, એ તમને ખબર છે કેટલું વાંચ્યું?
હા, ના ના, હું આજ આવ્યો છું બહારથી. આ તમે કહો તને ખબર જ પડે.
એટલે આ તો મને હવારે તાજા ગામો ખબર પડી.
હમ
ફોન કર્યો તો તે કોક પગ ભાજ્યો છે અને ખાસી જગ્યાએ સોલણા છે હાથે ને પગે.
હા, એવું છે એમ?
ઓહો, જબર પડ્યા છે.
ઓહો હો, પણ આ હેજવે શું આવું કર્યું છે?
આ પણ હું એને આટલી ઉંમરે ચો શોખ કરવાના આવતા હતા તાણી.
તાણે. હા હા,
અને અભડ્યો કીધું મફુજીને હાથ તાજ એટલે હારે હારે આવી જો ને કોઈ એને ખબર નહીં હોય તો ભાઈ ઠપકો આવી છે.
આવો હેડો. ના ના, જેને બેના બેના ભેગા ત્રણ જણ તો હારાય લાગે એમ.
હા લડો
એ બાપુજી, અરે બોલાઈ લો ને.
ઓયો
આવો આવો, ચમ આટલા ઉભા રહ્યા? હેડો, ચા પાણી કરો.
અભડ્યો, ચા પાણી નહીં કરવા.
ના ના, ચા પાણી નહીં કરવા.
મેં કીધું પણ ખબર લેવા નહીં આવવાનું.
ચોકણ વળી.
લ્યો વાન તો ખબર જ નહીં.
ના ખબર હોય પણ બધાને ચોથ ખબર હોય કો.
પેલા હરીફાઈ પડતા નહીં થયા બાઈક શીખતે શીખતે તાણી.
ઓહો, હા, તો મને તો ખબર જ નહીં.
અલ્યા ભાઈ પગ ભાઈ ગયો છે ને ખાસી જગ્યાએ સોલાણા છે
તો ખબર લેવા જવું પડશે.
તાણી. લ્યો હડો, એટલે આ તમને કહેવા નકવળી કહો કીધું નતું મને.
ના ના, બરોબર છે, લ્યો હેડો.
તાણ લ્યો હડો.
લો.
જાવડી જાવડી હરીબા ઉપર ઊંઘો. તકલીફ તો રહે થોડી. જાવડી જાવડી મેલવાનું એમ પગ ના ઉપાડાય. હરીબા, હવે ઊંઘો તાણ એવો છે તો હું હોદના ઓટો માર્યો.
હા હારું હો
શું કીધું હો? અને છોકરા જાવડી જાવડી હો,
હા, હું જોડે જ છું.
જોડે નહીં પણ એવી જ ઉડ ધૂળ પગ ના ફેરવતો. શું કીધું?
સારું. હા.
ના તાણ હરીબા ઊંઘો.
હારું એ હા.
શું કીધું?
પેલા શું નતો આવ્યો?
હા, હરીબા ભાઈ ગયો તો.
હવે હારું છે ને હરીફાન?
ના, હવે સારું સારું.
ના ના હારું, અને સેવા કરતો રહેજે.
ના ના, હું એમ તો આવી કીધું, મને વાત ના નર્વસ થઈને કીધું આવું.
હા હા
આખા ગામમાં ભાઈ આ છોકરાનો નંબર આવે છે, બધે જાય એમ.
ભાઈ છોકરો સેવા ભાવિક છે.
હમ હા, શું ઓહો, જો ભૂપતજી, પોપટ પાડ્યો છે.
એટલે હરીફા
ચાલશે ચાલશે, કરો આરામ.
લ્યો બાપુજી હમણાં આવતા રહો.
એ છોકરા, ફટાફટ ચા પાણી કરે.
હારું.
હરીબા,
ખાધું
હવે ગોળીઓ ખાધી.
એ હરીબા, ચમચમ પડ્યા તા.
હા, બાઈક આચ્યું છે.
પણ તમારા તાણ આટલી ઉંમરે ચો બાઈક આંકવાના આવી છે હવે?
અરે ભાઈ, ખેતરમાં આવવા જવામાં તકલીફ પડતી હતી, કીધું બાઈક શીખી જવું, એ પડ્યો.
વજનું વજનું નહીં કરતા અરે.
ભાઈ તો બાઈક જો શીખવાના, તું એક ઘોડું લાવી દે આવું તું.
હા
અંબાજી ભોખરમ સડાય પેલું ખચ્ચર ઘોડું સસ્તું ને સારું.
તાણે
અરે આપણે દેશી ભાષા કતાળું.
હા એ
અરે પણ એ તો લાયા તો પણ પાટું નતું છોડી મન
હા ભાઈ વાત સાચી, એરી વાર રાખવી પડે.
તાણ.
ઓપડો એ બધું કશું નહીં લાવવું. અને હલકાર હાથા થયો એટલે હારો એક બળદ ને એક એકો લાવી દો, કોઈ ચિંતા જ નહીં, છોકરો લઈને ફરે જાય.
હા, વાત સાચી.
ના આમ તો પેલું કાળું બુલેટ આવે ને કાળું, એરી લ્યો સારું છે ભાઈ, તમારે જેવું મેચિંગ થઈ જાય, ના વાગે.
વાગે ના એર્યું તો એરું લવાય.
બાપુજી ઓપડો મારી વાત, તમે કોઈ એવી સલાહ આપશો ને કે હલકાર હાથા થતા પછી એ લાવશે ને, જો એમાં તો પડશે ને તો કોઈ ઉભો કરનારો નહીં હોય તો નેતો નેતો મરી જાય.
આરે હમું તો હાથો નહીં રે, નોખો થઈ જાય.
તાણ એનો વજન કેટલો હોય છે?
તો તાર શું બીજું શું કહું હું એમ, બાઈક નો રવાડો હતા આટલી ઉંમરે સડ્યો છે,
શોખ તાણ શોખ કેટલા છે?
એટલે આ તો વળી હાચીને જાતા હોય તો સારા લાગે, રાવણામાં બધે વટ ના પડે.
કશું હારા ના લાગો ઘડી ઉંમરે તો. અત્યારે તો તમારે તો એક વખત બળદગાડું જોફે.
તાણ
હજી તો આ બાઈક કેટલામાં પડશે એ તમને નહીં ખબર. હજી બોલમણું થાય મોટું.
અરે હજી
બોલાવા તો બારે ગોમ આવશે કે
આવશે જ કે
આ તો આપડી એમનો મેં જાય, પણ એક દાડો તો બોલમણું રાખવું પડશે મોટું.
રાખવું પડશે.
બોલવણું કરવું પડશે.
નવાઈ જ નહીં ભાઈ, બધે ખાતા આયા છો ને.
એમાંથી તો ના છૂટો.
ઓપડો પેલા બકાજી હારને કોઈ હતું વાતમાં તોય ધણીએ આખો વાહ ખવાયો હતો.
હા,
એ તો પણ એને રખવરાય તું ને એને ફાઈન રહી.
હું એમ કઉ છું એ વખત આપણી જીભો વપરાણ છે, હવે ખર્ચો તો કરવો જ પડશે કે.
હા હે હરીભા, એ તો બાજી ગયો છે, કોમ ક્રેક થયો છે,
હા, ઓલું કરેક્ટ થયું હોય મારા.
ક્રેક થયું છે એમ ચીરાઈ ગયું છે એમ નળો તાણે.
ના ના ના, ચીરે નહીં જો નળો, ખાલી થોડું હાડકું થોડું થોડું બાજુ છે.
ના ના
બા ઓય ઓય સમજો
કણચી એ તો મટી જાય, થોડા દાડા મટી જાય.
હું શું કહું, હું તો આખો દેખાતા નહીં, ખબર નહીં શું.
ફૂમતા આ કાંદા દવાઈ ને ખબર
નાસી વાત એના જેવી.
ફૂમતા આકાન શું ખબર નહીં હોતી કોહડો.
આખા ગામની ઈયન ખબર હોય છે, નેનામ નેની વાતે ઈયન ખબર હોય છે. પણ આ તો ઈયને પેલા પૈસા ઢીલા કરવા પડે છે બોલામણાના, એટલે નહીં આયા.
ઓય હમણાં તો ખાવાનું હોત ને તો વગર કીધે પહોંચી જાય છે.
લ્યા તારી, અમે તો બધે જેલા છે ભાઈ.
એ તો તમારે જોવાનું.
તો એ આવશે, શાંતિ રાખો. એ તો એવું એ ગમે ત્યાં આવશે.
બાપુજી હમણાં આરે બોલામણું રાખી એ દાડ આવી જાય પાછા.
ઓય એ દાડ તો અફણ લેડવાનું ખાવાનું લેડવાનું.
100 રૂપિયા તમને બોલમણું કરશી પણ 500 નું ખાઈ પીને જતા રહે.
ના ના એવું ના હોય, આ તો ઘડિયા હોય તો અફણ ગોલરા તમે બધા લી છે, આપણે એને એકલા ના કેમેરા ભરાય. શું કેવું છે?
અરે બાપુજી પણ અમે ઓળખાઈ ડોહાને.
હા,
ઓ તારી મારા આખા મને આવો કરી લે છેલ્લી કક્ષાનો.
આઈડિયા હોય ને તો એ તો ટાઈમ. આવો આવો ફૂમતા કાકા.
આવો ફૂમતાળજી આવો આવો આવો.
એ આવો ફૂમતાલજી.
નથી નથી કેવું, એકને નથી કેવું મારે આવો.
આવો કી.
લ્યો, આ તો પેલા ચાલુ કરી દીધું ને ઈયન વાળી.
એ નહીં, મેં બધું વાપર્યું છે. અરે હા કે આવા છો અમે તાણી કે ખાવાનું હોય એકન જતા રહે છે ને યારવાનું હોય એકન જતા રહે છે.
કેમ ફૂમતા કાકા, શું થયું?
હા કે આવા છે, છેલ્લી કક્ષાના છે અમે.
ફૂમતા કાકા આપણે નહીં કીધું હો.
આ જાય બોલ્યા છે ભૂપતજી ના ભરતજી.
હવે ફૂમતા કે મારી વાત સાંભળો. તમે તમારા અંદર વિચારીને જોવો કે તમે ત્યાં કેવા છો.
એટલે તમ ભાઈ અંદર
આ હરીબા તમારા અંગાત ગમે એ રાવણામાં સમાધાનમાં બધે અંગાત અંગાત રહેતા, તો આજ આખા ગોમ ચેર તમે બોલાવા આયા.
હવે એ પેલા
દવાખાને ચમ ના ગયા તમે? અમારે એમ કેવું હોય, દવાખાને ચમ નતા જવા એને લઈને?
તો કઈ અલ્યા દવાખાને મને હાલ મને ઓછા જ મળ્યા છે.
હવે ઓમ મારી બેટી બીજું કોઈક વાત હોય તો આખા ગામની વાત ખબર હોય.
વાપર્યું ભરતજી, આપણા નેના વાહ વાળાને પણ ક્ષેત્રમાં રાવણું રાખ્યું તું, ખબર છે તમને?
હા, વાહ વાહ,
એ વખત આ ડોહાન નતું કેવરાયું
વાત સાચી તમારે ક્યાં મને કહેતા હતા એ.
તાણે, તોય આઈ ગયા તા ખાવાના ફળ પીવા તાણે.
આલ્યા ભાઈ પેલા મેલાજીના છોકરામાં તમે એના છોકરાના વ્યવહારમાં હાથ કરીને નતા કર્યા એ છો કે તમે વાત કરો છો?
હવે અમે તો હાથ ગયણું નહીં કરતા, અમે ચોય નહીં કરતો હું હાથ ગયણ.
હવે તો પછી લુખવાડ વેરા કરો છો, મેલન પાઈ હવે.
શું લ્યા?
ચા મેલે તો દૂધ બગડી ગયું.
વાંધો નહીં બકા, નહીં મેલો તા.
અરે બીજી લેતા થેલી જા.
નહીં એમ.
ના ના હરીબા,
હવે આ આ મારી વાત સાંભળો, આ દૂધ બગાડો દૂધ બગાડો આઈને બે પછી શું થાય? બગડી જાય કે દૂધ ફાટી જાય? ના ફાટતું હોય તોય
હવે એ ચાય પીવો હોય છે.
દેખા નથી પીવો. અમે તો પીને આયા, અમે તો કોઈ એવા લેટવા નથી.
હોભળો, એ તો આપણા આખા ગામમાં ઘડિયો તમે ફૂમતો કાકો એકલા જ રહ્યા છે, એટલે ગમે એ કીધા વાળા જતા રહે તો કોઈ એવું ના લગાડવાનું હોય.
એટલે મફુજી અમે એમ નહીં કહેતા, પણ હવે ઉંમર પ્રમાણે થોડુંક તો એને ફોન રાખવું પડે કે જો એ ખાવા ના ફરતું હેડાય.
આ તો કોઈક રાવણા વચ્ચે લાસાર કરે તો.
ના ના, કોઈ ના કરે.
આલ્યા મારી વાત સાંભળો, આજે આખા ગામમાં હાલ હાલ ન્યાય કોણ કરે છે? હું કરું છું. એમને એમ નહીં બોલાવતા હોય માણસો, વાત કરો છો તે તમે એની તમે કરો કોઈ દાડો ન્યાય ગામમાં?
હવે તમે ન્યાય ચેવાનો કરો છો? હવે એકલા આખા ગામમાં ઉતાર પેલા દારૂડિયા હોય છે એવાનો ન્યાય કરતા ફરે છે.
હવે પણ તોય પણ એમ નહીં, એ ગમે તે હોય પણ બોલાવીએ મહત્વનું છે.
લે છોકરા,
હાજુ ખોટું
વાત સાચી ફૂમતા કાકા.
એ છોકરા
છોકરા મોને છોકરા જે દારૂ રવાડા સળે એ મૂલ સુધરે ગઈ.
તાણી.
ઓય આવજે લ્યા. આ પગ બદલજે.
અલ્યા હવે હાજુ હરીભાઈ કેટલું વાજુ છે? ઓ બાપા રે, ઓ મારી.
કરચ્યું છે.
હવે પૂછ્યું ફેરથી.
ચાનું તો બર યાદ રહેતું તું.
હવે બસ, હવે નથી, હવે તમે કોઈ એ અમિયાનો કર્યો.
હારું હેડો, હવે બોલમણું કરો.
વાભળે ભૂમતા કાકા, હવે કીધું આ પાકી પંચાયત કોકના ઘેર ના કૂટવાની હોય ને, હવે આપણે જે આવ્યું ને.
અરે ભાઈ, પણ મારી વાત ચોપડામાં ફૂટી. હવે હું આયો હો, કશું બોલ્યો તો તમે
ના ના ભૂમતા કાકા, તમારું એવું કોઈ નહીં, આ તો ખાલી અમે એમ કહો છો, પણ આ મદવારને કીધું આપણે બોલાવા આવ્યા છે તો બોલમણાનું વિચારો.
અલ્યા ભાઈ, કેટલું વાંચ્યું છે?
ક્રેક થઈ ગયું, ક્રેક
કરેક્ટ થયું છે.
અરે
ભાગતા ભાગતા રહી ગયો છે એમ કહો.
એટલે શાને વાંચ્યું તું ભાઈ?
આ બાઈક લઈને પડ્યો તો.
લે પણ તારે હોય ના રાખાય, જોયા વગર બાઈક આઝાદ કરે છે.
ચમ? અરે શીખતો હતો પણ શું કરું કો.
એટલે બાઈક ઉપર પડ્યો,
ઓવે બાઈક ઉપર પડ્યું મારા ઉપર.
તારા ઉપર બાઈક પડી એમ.
હા,
એટલે કયું બાઈક હતું?
પેલું ડોન ડોન આવે ને, સીડી ડોન.
હા, શેરી ડોમી.
હા,
એટલે કેટલો યાદ તો
તરી તરી.
થઈ જાય.
હા,
અને કિક મારીને ચાલુ કર્યું હતું,
શેલ મારી.
ચાલ મારે.
હા,
અને એટલે આમ નહીં ચાલુ થયું હતું બાઈક.
ઓવે
આજે માટે
માતા હતા.
એ ને પણ અહીંયા મારી વાત તો અભાઈ, તું આ તું પડ્યો એ વખતે ઊભો કરીને કર્યો.
એટલે જાતે જોતો હું ઊભો, હું જાતે ઊભો જતો.
અરે રે બાપા રે, અરે રે રે, એટલે શું આવ્યું તું અમે?
કુકરી આડી આવી હતી.
કૂતરી? અલ્યા એટલે કૂતરીને તું આડો આવ્યો હતો કે તને કૂતરી આડી આવી હતી?
અરે કૂતરીની કુકરી કુકરી.
કુકરી?
હા,
હા બાપા રે. અને કાને ઊભો કર્યો હતો પછી?
હાથે ઊભો થયો હતો.
ઓ બાપા રે, હાથે ઊભો થતો. અને દવાખાને શામાં જતો?
108મો.
108માં?
હા
ઓ બાપા રે, અરે રે રે. એટલે હું શું, 108માં આપણે હવા હતી?
હા, ચેક નથી કરી મેં.
હા, ચેક નથી કરી.
ના મન ના,
અને દવાખાને ક્યાં જોતો?
પ્રાઇવેટમાં.
સાહેબ પ્રાઇવેટમાં જોતો, ભલે સરકારી ના જવાય, એ તો મફત થાય જવા.
ઓવે ચમ? હે,
હવે અને ઘેર શેમાં આવ્યો તો?
ઘેર પેલી રિક્ષામાં.
આ તું માર્યો હતો, પછી તું બાઈક શીખતો હતો તો રોડ ઉપર હતો કે કાચા રસ્તામાં?
નેડિયામાં તો
તો રોડ ઉપર ના જવાય?
વધારે વગાડવા.
એ નીલિયા મારી વાત પછી તું રોડ ઉપર જાય ને તો શું છે કે પબ્લિક મળી જાય યાર, ઊભો કરવા વાળી.
હા,
તો આ તો અને હા શું 108 કરીને બોલાવી તું
મેં જાતે બોલાવી તું.
કે જાતે મોબાઈલ હતો?
હા, ઓવે ગુજરાત
અને એ અજે 108 નંબર કેટલો હતો?
એકડો જીરો ને બે ના આઠ.
અલા એ લઈ લે ગાડી નંબર.
ગાડી નંબર મેં ચેક નહીં કર્યો.
બાપા લે લે યાર, મારી તો ભાઈ તું આ રીતને તું ગાડી 108 નંબરનો ચેક નથી કરતો. કદાચ છે ચોક આડવું લઈ જાય અને તારે કમ્પ્લેન કરવી હોય તો તું શું કરી કે?
એ હલકાર ભાજ્યો એટલે વાર રાખ્યો હું.
એટલે યાર હવે હું શું કહું છું, પેલી કૂતરી આડી આવી હતી, આડી વિયાયેલી હતી કે આમને
હા, એટલે ગરગુલિયા હોતા હતા બધા આડા.
કેટલા હતા ઘરગુલિયા, કેટલા હતા?
એટલે દુખાણો. હા,
ચમ શું થયું?
બળતરા પેલી પગે.
એ ફૂમતા કાકા,
અને આના પગે વાજુ છે.
એ ફૂમતા કાકા, હવે હદ થઈ ગઈ, હદ થઈ ગઈ. હવે બંધ કરો તમારી પીપુડી, બંધ કરો.
હવે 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 કેમ
હવે વાન બોલમણું કરો હળો, બીજું કોઈ નહીં કરું.
તાણી તમે
શું કરે?
એ ભૂમતા કાકા,
અહીંયા હોય તો લેવા જ નહીં મોણાના.
એ ભૂમતા કાકા, ખરેખર તમે તો હોય વન વગડામાં કોરેટ ખોલીને બેઠા, ખરેખર જજ ઉધી હોય દોડી ઉડે એવું કરી રેઠું મેલ્યું તમે.
તાણે
કેમ જાતું તું?
અત્યારે કેટલા સવાલો પૂછી ગઈ છે.
મારો ભેરું છે બરાબર, બે જણા હંગાત ભણેલા છે ને હંગાત ઉભા થયેલા છે બરાબર, એટલે હોય તો લેવા જ નહીં ભાઈ.
ભરપૂર તો બલેવરાય.
હવે તમે હાથ ગયણું કરજો.
હવે તમારા હોજ હવે જે કહેવું કોણ, હવે રિયલ ઘટના પર આવો. હવે મદવાડનું જે બોલમણું કરવાનું કરો.
હા,
એ અમે તો ના પાડી કરો હટે બોલે મને.
કેટલું જેટલું કરશે ભૂપતજી?
100 રૂપિયા કાઢો વળી.
જવાન તાર 100 રૂપિયા.
એ 100 રૂપિયાનું હોય
જામ
તો 100 રૂપિયા 50 રૂપિયા નિયમ છે.
હવે 50 રૂપિયાના નિયમ જ્યાં બધા
હવે મને કૂતરી કઈ દીધી એ વખત તમે કેટલું કર્યું હતું? 50 રૂપિયા કર્યું હતું.
હવે ભૂમતા કાકા, તમને કૂતરી કહી દીધી વખત અમારે તો હો હો કરવા હતા, પણ એ ભૂપતજી માથે નતું હજુ પસાકી કરો.
હા,
કૂતરીમાં કેટલા કરવાના હોય કે પસા કરો, કોઈને ના પાડી.
પણ હવે ઓને તને શું છે, કૂતરી દાડી આવી છે.
આપણે
એટલે કુકરી કુકરી પથરો પથરો.
ભૂમતા કે મારી વાત સાંભળો. તમને કૂતરી કરડી હતી, બે દાઢો બેહારી હતી તમને, તોય તમે આખા ગામમાં બધા કેવરાયું હતું અને તે ક્ષેત્રમાં ઉડીને નાસી મેલ્યા હતા એટલે બોલવાનું રાખ્યું, કોઈ પાણી નતું પાયું. પણ પછા પછા ચાલે કે
પાછા પાછા રૂપિયા નહીં, તો સોખી વાત છે, આખા ગામમાં નિયમ છે. વાત કરો છો તે
એ બધું તમારે 100 રૂપિયા લાવો છો ને મના.
100 રૂપિયા નહીં, આ બધું બેઠા બેઠા નિયમ જ બધા તું કરી રહ્યો છે. કાઢિયા
તે એ તો નિયમ કરવાની એમ જ જોવે છે તમારા એમ જ.
કાઢીએ છે અમારામાં તો.
હવે બંધ થોય પેલા સાપરામ નાસી મેલે છે તમને, આયા છો બોલમણું લેવા.
તું બોલે ને મને બે કાઢિયા જીત
એ તો બોલમણું લેવા ઘેરે આબરૂ જોવે.
ફૂમતા કાકા મોનથી બોલો.
વાત કરી છે. નથી બોલું, નાનું છે મારા કરતી.
ફૂમતા કાકા કઉ છું કે હજી મર્યાદામાં બોલો, હું મૌન રાખું છું. નક મર્યાદા નહીં રે મેલો થાપ, એક થાપે ઊંધા નાખ્યો હમણે.
ના કે શું કરે શું કરીએ શું કરીએ? મેલજી મેલજી લેજી મેલજી.
એ ડોહાને એવું ના કરો.
હું કહેતો નહીં મારું મગજ ના ખરાબ કરો.
લડ્યા લડ્યા.
લ્યા ભાઈ, શાંતિ રાખો, લડો ના લ્યા.
ઓહો,
લે ડોહો પાડ્યા.
એ ફૂમતા કાકા, બીજો ભાજી નાખ્યો. એટલે આ ભૂપતજી દવાખાને લઈ જવા પડશે હોય એને.
એ દવાખાને લઈ લો.
વાપરી લ્યા, કોનો ખર્ચો ફૂમતા કાકા જોડે લ્યો.
ઓય એ ડોહા, ખર્ચો કરવાનો છે કે નહીં?
એ આ
અલા ભાઈ, પોલીસ બોલાવે છે, ભારો તાને.
એ કાકા, હું થયું? અલ્યા, પગ ભાઈ નાખ્યો
આ
આ બીજો ભાઈ નાખ્યો ફૂમતા કાકે.
બીજો.
ઓયને ભાજી નાખ્યો.
એ ના ના, બંધ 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 કરો. હું હાલો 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 હાલો,
રૂપિયા રૂપિયો ખર્ચો ના, જ્યાર સુધી બોલમણા મહેમાન આવશે ને બધાનો ખર્ચો કરવો પડશે.
હારું હારું.
હેડજો હેડજો, આ ખટક કરો.
લે હાડો, ઉભા થો, અંગાત અંગાત.
ભાઈ ગયો, બીજો ભાઈ ગયો.
ફૂમતા કાકા ભાજી નાખ્યો, હવે શું પૂછો છો? ભાઈ ગયો.
અરે અરે, હા હા હા
પાછો બાપડા હરીનન કે હરી હરી કરી રહ્યા છો.
હા, મારે વાડી વાજુ છે.
અરે, દવાખાને એટલે ખબર પડે હવે શું થયું છે.
અરે, શું લેવા દવાખાને જવું છે?
અલા ભૂમતા કા પૈડ મેલો કઈ યાર.
જો ચડો આવાથી પથ્થર ના ફાડો.
એ ફૂમતા કાકા, તમારે નહીં આવું, તમે પૈસા લાવજો, અમે દવા કરાવી દે. આવું મેલજો, હેડજો.
શું લેવાની આવું?
લે હાડો હાડો બાપુજી, હાડજો હાડો યાર વાદે.
હા, મારું SB HINDUSTANI. હા.